આ ખોલે ફોન શું મજે મજે કરો?
એ કરતું હોય કરને તારું કામ.
એ કામ ધંધો બામ ધંધો જાવ ને, આખો દાડો ઘેર ને ઘેર લખડા લખડા કરો.
તું તારું કામ કરને જા. તું તારું કામ કર, મારી લમણા ના લઈશ.
નોકરી જાવ તમ.
તું જા તારું કામ કર.
એકલી એકલી ખેતરમાં ખબડા લઈ જાઉં હું.
તો એનો નવાઈ કરો હું.
તમને ખાવા બાવા પડે કશું?
તું કામ કર તારું, જા ચાવા મેં લઈ જા, લઈ જાય.
પણ જો આ કપડા લાવજો.
મમ્મી મમ્મી પહોંચી ગયા હાલ ને.
આ લાલ પહોંચી ગયા આવતા.
એટલે જાને કહીએ આવો તું જા, તો ચાબરે જરા મત તું જા.
કશું કામ બામ ધંધો કરતો નહીં પાછીનો.
જા ચામેલ લઈ જા, લમણા ના લેવાનો તો જા.
હું તો મારા હારીને જવું પાછી આજે.
જા જતી રે. આ ખબર નહીં કઈ આ માથા પર અહીં આગળ આવી ગયું.
લે લે.
જતા રહો જાવ.
હા લે.
હેલ હા પેલા આઈ ગયા નહીં જવું હોય.
આઈ ગયા. કઈ જવું હે?
ફરીને આવીએ આપડે.
લે હાડો તા.
આ લુખાઓ હવે હેડે તમે લુખાઓ છો નહીં?
અલી મારા જેવું તો ના બોલી લે.
જાવે તમે લુખાઓ તો રખડી રખડી તો જિંદગી તમારી બગાડી નાખી, જોડે મારી બગાડી લુખી.
અંદર જઈ જા તું, અંદર જતી રે. ખોટી લમણા ના લઈશ.
લુખા તું લુખો.
લે હવે આપણે
મામી ખેતરોમાં જઈ જઈ કમાય હે, તમાર શું? પી પીને આવો ખાલી ખાલી. નહીં સુધરે નાચજો મોહાણામ જાય નહીં સાસરી બધું લે આપે.
હા મમ્મી, મામા તો નથી જવાનું.
જઈએ આપણે બી હોતા છોની કાઢી નાખી જઈએ. આ તો મોહન ઘેર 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 કરીને આનું ત્યાં લુખા કરશો એવું છે?
પહોંચ્યા એટલે ખાવા તૈયાર રાખજો કે કોઈ ના.
કશું નહીં મારે જતી તો આજે મમ્મા વેજાને મારું આજે આપણે તો તોડ નાખી તારું રમલું બમલું બધું આજે એટલે લુખાઓ કર.
ઉપર લે, પાણી પાણી પીતાવ લે.
હો આ બેહોન.
હવે પાણી પાણી પીવો.
હવે યાને તને ફર ફર જ કરીએ હે ને.
હા હા. હે કૌલા, આ લોટા બૈરો આવું ચેમનું લે?
ખબર ના હારે ચોઈ બૈરું લાવે, કેવું બૈરું કેવું બોલે હે?
જેવું બોલે આપડે તો આપડે એમને લુખા દેખાઈએ હે.
આ લુખા ક્યાં આવા દે, આપણે એને વાત કરીએ.
હા
કેવું બોલે એને બૈરું હારું. પછી જવાનું નહીં આપણે એમ ઘેર.
હા ભાઈ ભાઈ, તાર ઘેર અમને બોલાવીશ નહીં.
અલ્યા એવું ખોટું ના લગાડતો તો બોલ બોલ કરે એટલે એના મગજ નહીં.
પણ તાર બૈરું કઈ લાવો આવું?
કઈ લાવ ચોઈ લાજ લાવ હો.
એટલે આ તો ભટકાઈ ગયું, આવું શું કરું હું આવું?
ભટકે ને આમાં બૈરો આવા તો અમે મારે મારે સુધારી દીધા, તમને ખબર હે?
અલે હું બહુ મારા ઉપર નહીં સુધરતું.
એટલે અમે લુખા દેખાઈએ? કેવું બોલે લુખા કે?
હવે લુખા દેખાઈએ હે.
અલે નહીં તમ લુખાય, એવું ખોટું નહીં લગાડવાનું લે. આ તો બોલે લે આવે તો બૈરો.
એટલે પણ આવું હપું જોઈએ.
હા
અરે એ તો બોલ્યા કરે લે.
હા, મામા બૈરા આપજે સોળા સોળા કાઢ ના છે જો આવું બોલે ને તો.
અલ્યા મેં કેટલું માર્યું પણ નહીં સુધરતું, શું કરું બોલું? આ ખબર નહીં માથા ભારે તોય ભટકાઈ ગયું મને જ. જા દે ને, જિંદગી બરબાદ થઈ ગઈ માર તો.
અને નોખે ને હારી પાછું નોખે.
અલ્યા હું તો મેલ્યા ઉપર મેં હારી વાળો નહીં રાખતા, પાછું મોકલી દે અમાર ઘેર.
તોય ખોટો સિક્કો દેશે આ, મને એવું જ લાગે તોય ખોટો સિક્કો દેશે.
એવું લાગે મને.
તોય આવું જ કરતી હશે ક્યાં?
એટલે આ તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી, જવા દે ને એને. અરે લમના લે લે કરે, ઘેર જઈને શાંતિ બેહવાય નહીં દેતી.
પેલો તારો છોકરો હતો પેલો
એ મારે ટાબર હતું લે, ટાબર હતું મારું. એ એની બાજુ બોલ બોલ કરે લે.
એટલું મોટું થઈ ગયું.
તારે તને ખબર નહીં તાર? આ તો ખોટા લમના લે લે કરે, જવા દે ને. અભી ઘેર જશે એટલે ચાલુ થઈ જશે પાછું એમનું તું જે.
એ હારું બોલતું તું અમને, એ ચેદુ.
એટલે આ બહુ લમના લે લે, આ તો શું કરવાનું? આ હેડો બહુ મોડું થઈ ગયું, ઘેર જતું
હવે હેડો, તમને મેલ્યા પાછા અમાર ગારો ખાવાની પાછી. લે હેડો.
તમે ને આવી મારે જ ગારો ખાવાની લે. હવે ઘેર જઈને ચાલુ થઈ જશે પાછું.
ના નહીં પીવી ચા બા ભાઈ, રહેવા દે ને.
ના લે, મેલા ઉપર ને ચા પીવી જા, મેલાવડાવ હેડ.
ચા નહીં પીવી લે, હેડ આપણે હેડો.
તા પીવી હોય તો મેલાવડાવ કે તો હતો.
એ તો બસ અમે મરચું નાખે હો હે બા.
અત્યારે રહેવા દે, ના પીશ.
એ તો બસ અમે મરચું નાખે હો.
હજી તો બાપો આવે નહીં હલકો. તો આ ગયા પેલા લુખાવા કાન ભટકા.
આયો મમ્મી આયો.
આ તો ભાઈ ફૂલ થઈ ગયેલો આવો લાગે પીને આવો હલકો.
હું બોલ બોલ કરો છું.
આયો તો.
અરે આખો.
મારા છોકરા મારજે નહીં.
ભાભી ચા બા.
પાણી લે.
હલકાઓ તમે જતા લુખાઓ.
અરે ઉભા રહો. ઉભા રહો.
એ લુખાન ભાઈબંધી લાગે કે તું.
હા, ભાઈ, ભાઈ,
મમ્મી.
અને બૈરું કેવું આ તો?
વાઘણ જેવું હે, વાઘણ જેવું.
આ તું આ ભાઈબંધો અમે નાક કપાવો મારી.
તને આ કેવા જો તાવ એ તો જો. હવે પાણી તો કરતો નહીં હલકા. પી પી આખો દાડો કરું.
તમે બે જણા ભાઈબંધો અમે નાક કપાઈ નાખી મારી.
માર ભાઈ આવે છે આજ તો.
આ જનતા ભાઈને તો ભાઈ આઈને શું કરી લેવાનો હે?
તમને જૂની જૂની વાયરો કરાવે ખરો હતો.
એ આયા મારા મામા આયા.
આ જો.
અરે હું ધોઈ નાખું એને.
એ જ બોલા આ તો પડવાની તમને.
ત્યાં બોલાવશું ને હવે કઈ?
તમને પી પી માં બોને હેરાન કરે તું હે?
શું લે તારે? આમાં અંદરની વાત છે, તું શું લેવા આવ્યો વળવા?
મન ફોન આવેલો મન.
તો તને ફોન આવે છે?
એ પી પી નાટક કરવાના તારા?
હલકો રોજ પી પી આવે હલકો.
હા, હેરાન કરે બોનને તું.
તો તા બોન મને હેરાન નહીં કરતી?
હે, તો હેરાન કરે.
આ બહુ હેરાન કરે, લઈ જતા
પી પી તો તું હેરાન કરે હું.
લઈ જતા ઘેર જવા નહીં જોતી.
જો અત્યારે કેટલું પીને આવે હલકો? હા રાજ્ય
ડોળ હતો બીજો. મને શું પાછા ડોળ હતો બીજો?
એ તો શું લે આપ્યું
એ તો ગયો ઉપર.
એ કહો છે તું મને શું લે? છોડ દે, છોડ દે મને, છોડ દે. આ મોકલી દે ભાઈ ઘેર. અહીં બરોબર પણ બોલો આપણે ઘેર.
કશી કરે હલકા રોજ રોજ પી પીને આવો.
મારે આલુ પડશે એકવાર એવું લાગે.
આલો આલો.
તા ભાઈ જા દે ભાઈ, જો ખાટી પાક આલુ જો.
તો મારવાનો ભાઈ, હે? શું મારવાનો?
અને આમાં અંદરની વાત છે, તું શું લે બોલો?
અંદરની એટલે?
લે આમાં ધણી બાણીની વાત છે.
મન ફોન કરે કે પી પી નાટકો કરે હે ઘકે.
એ હું શું કરું?
આ તો તોડી નાખું રોજ રોજ ને ઝઘડા એટલે તો એમ અઠવાડિયે અઠવાડિયે પી પી નાટકો એના ટોટે વોટે ભાગી નાખું કાલે દીવાન નાખે આને તોડી નાખું.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, સાચું કહું તમને.